તમારી રીતે કહો ભાઈ, માને તો અમારે કે મને.
વેણ છે ને?
500 રૂપિયા હાલ દઉં વેણ છે પરા.
સારું હેડો. તમે વેણ દો પર આ તમને 500 રૂપિયા આલી દઈશ.
રેડી.
હવે આપણે તો
આ તો તમે ખોટા કોન્ટ્રાક્ટ ભેળા ફરવા છો.
ઈ વાત એ હાચી.
મજૂરી કરી કરીને મરી દો તમે અને પૈસા લઈ રહ્યા કોન્ટ્રાક્ટ.
હા, કોન્ટ્રાક્ટ.
તો આપણે મારા આઈડા એકલા તમે વેણ કે છો દીખો છે તમને વેળ આવે
એમ ના ચાલે. હવે વેણી લાખ. અરે કલાક કલાકમાં વેણી લેશીશ.
રેડ તો તમને 500 રૂપિયા હું આલી જઈશ. આ કોન્ટ્રાક્ટની ખબર પડવા જતા ને.
રેડી. નહીં પડવા જેવી.
હેડો લે, હેડો હેડો.
ચલો ચલો.
હા હેડો તાર મુકેશભાઈ, આપણે રાડિયા બેસી અને તમારા પૈસા આવી જશે.
સારું, જેમ પણ હટ કરાવું ને ના હોય તો પીલાય વેચતું પડે.
એ હા એ હા
એ એક વાત કહું, આ શું વાત કરતા હતા ઓલે દિલીપભાઈ બે તમે?
બોલો. એ તો દિલીપભાઈ કને મેં 400 માં એડા વેણવા રાખ્યા પરા.
એવું હે?
ઓય ચાર હેમ રાખ્યા એટલે બાહે તમને આલું, બાહે હું રાખું, બે વેણી લાખ.
કેટલા થાય છે? ચાર હેમ? અરે વેણી લાખન તો હું મજૂરોને એમ કહેતા હું કે ગાડી આવી છે, તમે જો અને આપણે વેણ તમે જો એમ કર હું એમ કહું.
હા હા, રેડી. હા, રેડી.
એ મજૂર, આપણે ગાડી આવી ગઈ છે, તમે ગાડીમાં જતા રહો, હું આવું, મારો ફોન આવી પડ્યો છે. હા, તમે તો ગાડી જાઓ, હું પાછો ગાડી આવી પડી લેતા હો. એ
આ તો કોન્ટ્રાક્ટ ને 4000 રૂપિયાનું કીધું હોની કટકી મારી ભૂધાલાલ ખાવા ચલો.
હે આજે આવી જશે એમ ને?
હા, અરે એડા
તો આપણે દિલીપભાઈ ક્યાં છે? વેણવા વાળા તો ક્યાં છે દિલીપભાઈ?
દિલીપભાઈ આવે તારે આપણે એડા વેણા દાંતેડા મેણિયા જુએ કે આયા.
આયા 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 આયા. દિલીપભાઈ, અમે બે આયા છે વેણવા રેડી.
હા
આ તો તમારો તમે થોડો શેઠ કહેવાય એટલે તમારું મેં મન રાશી અને અમે બે આયા છે વેણવા, તો દાંતડા ને મેણી લાવો, વેણી જાવ.
આ રહ્યા છે આપણે આઈડિયા મેણિયા આપણે આયેલા છે શીવડાવા રેડી
રેડી રેડી. હા,
અને દાંતેડા પડ્યા છે ખરી. એટલે પાદરા તમે ઓળે ઓળે લાજી દો. હેડો તમને બતાવું. આ ઓળે લાગો પાદરા તમે ઉહેડી ઉહેડી તમે આ લાખ દો ને પાદરા તો આમ પેરના ખૂબા કરી કરીને ભરશો તો ચાલશે એમ.
હા હા હા, રેડી.
હું તો ઉપાડો ઉપાડો.
હા,
હા, અને બહે આવશે મારે તો ભૂતાલાલ ખાવા કામ આયા લે.
આવશે.
મારે બેટે એમ કે
વ્યવસ્થિત વેણ દો, પાણી માર્યું ના લેતા.
અલ્યા ટેન્શન ના લ્યો, વેચવી મારીશ ને ઘણું કર્યું તો લીલા લીલા ભરાઈશ પરા.
આઈડામાં દેખાડવાનું છે.
તને ક્યાં ખબર છે કે હું ભૂસ મારું કેવો છું?
એમ કા લાગે ઓલો ઓળો લેતા આવ્યું તમે.
અલ્યા લ્યો બસ.
આ લાગે.
એ એક વાત કહું તને, શેર જાતા રહ્યા છે, આપણે બે આખા ઈડા વેણી અને કટા ભરી ભરીને ધોળી હડશે ગાડીએ.
હા હા, રીલ એમ લઈ જા પાછા.
એટલે લઈને એની માને
ટેકરી માં બેઠા બેઠા ઘઈડા
કઈડા છે તો નહીં હુકાશે એની મારે કૂટીને.
અલ્યા કૂટી લાગશે તો હું કઈ જાય હા
તો એમ કર, ઓલા કોર્ટર ના આવતો આમે મારો બડો મને ખબર છે પૈસા હાલવાનો લાગતો નથી, રાડીએ ચાર વર્ષે ચાર પૈસા હાલે.
ઓય
તો એ જ મુવાનું મન અને મેણી હાણ્યું લાવી અને પેરણમાં બાંધી અને ધોળી હાણા અહીંયા જઈને કૂટી અને વેચ્યો, મને કાલી ગામમાં આવશે.
હા
એ જ વેણ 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 વેણ.
રેડી રેડી. આ પેર કાઢો આપણે ઓલું કરો.
આ તૂટતાય નથી, આ આઈડા છે કપાતર છે કે શું છે?
અલ્યા આઈડા તો
શું કરો એટલે પાદરા તો હું દાંતણા લેવા આવ્યો હતો, પણ આ ડાયલું ભાગે રહ્યો અવાજ આવતો તો પાછો આવ્યો.
અલા આઈડા વેણા છે ભાઈ આજુ.
એટલે લ્યો
હા,
મારે જો
આઈડા તાર દાંતડા વગર વેણાય? આ હાથ થી વેણાય સર.
પણ દાંતણા કરી રડતા નહીં કે ફોન કર્યો હતો કે
આ અમારે એડો હારો તો પડે, હવે અમે રાશો છે એટલે
એ આ શેઠ તો આવી ગયો. આપણે આઈડા ચમ ચમ ઓલું કરશે, લઈ દશે કેવી રીત?
એ હવે ક્યાંક મેલા થા
પણ લઈ દવા છે, બૂસ મારવાનું છે આનો.
પણ બૂસ મારા પણ ક્યાંક મેલા થાય એટલે શેઠને ખબર ના પડે.
હા રેડી એમ કર.
હે
એ શું પાદરા કુચર કુચર થતા હતા?
અલ્યા ઈ તો કઈ નહીં કીધા, આઈડા ચંગન લાખવા ઈ કોણ ખાલી તમને?
ફૂકા મૈડા લાખા એમ કહો.
આ આઈડા જુઓ, હવે આપણે આઈડાનું રાખા વેણવાનું કાલી.
હા
મારે મેણીએ સીવડાવવા આલો છે, દાંતણે કાલ નવો લાવો છે, એટલે તમે આઈડા લાવો હાલો.
એ આને તો કરી છે મારે એ બેટો હવે
એટલે
બહુ કરી.
બૂસ ચમ ચમ મારશે.
કાલી વેલા બધું રેડી ને છૂટા તમે પૈસા તો તમને આ લેલા છે, એ રેડી છે આપણે.
હા રેડી રેડી પણ એમાં ના ચાલે ને, અમારે તો આજનો દાડો નરવાશ હતી, કાલે એવામાં નરવાશ નહીં.
કાલી નહીં આવે, કાલી નોખા પૈસા થશે.
અમે હા કાલી નો ખાલે ને ચાર હે થાય.
એટલે આ બોલીને થોડુંક બીજું શું બોલો તમે? 500 રૂપિયા આલ્યા નહીં.
હા પણ
અમારે એમ તમે કોઈ નરવા નથી, અમારે રોજ કોન્ટ્રાક્ટ હોય છે.
અમારે હા કોઈ તમાકુના પીલા ભાગવા, કોઈ ઘઉં વાઢવા, કોઈ મકાઈ વાઢવી.
કોઈ ઘઉં વેણવાના હોય, કોઈ રાયડા કાઢવાના હોય.
તમે આર્યું કામ કરશો ને તો મારે તો રૂજી જમીન છે, હું તમને કામ લાવીશ મોટા ને મોટા પાસે.
હા મોટો મોટો લાવો એટલે
અમે મોટા જ છે, અમારે કોન્ટ્રાક્ટ નાના નથી. 13 ગામમાં વાતું થાય છે કે અમે આવવાની કઈ ના આવે.
હવે અત્યારે
મુકેશભાઈ તમે તો સમજો ઓલા 7,000 હજી લેવાના છે
હા પણ લેવાના
રેડી રેડી, પણ અત્યારે અમે હાથ સુધી બેસી રહેવાનું ને અમારે
તો એ તો હું કાંઈક કરું છું.
સારી વાડી છે મને.
તો ગમે એ કામ કરાવો અમને.
આજની મજૂરી
હા હા
હવે આજની મજૂરી બીજું શું, કાલે તો અમારે જો નવો કોન્ટ્રાક્ટ એટલે અમારે ચેક બીજે કામ આવશે, અમારે અહીંયા જવું પડશે. અમે તમારા આઈડિયા સારું કરીને તો અડધો કલાક કામ સારું કરીને અમે આખો અમારો દાડો બગાડવાના રે.
આ આઈડા સો અહીં પડ્યા
દાડો બગડે.
હા
હેડ તમે બે ઘઉં ને દાવ ઉપર
હા
હેડો
હા
આઈ બેસજો, આઈ બેસજો,
એ એ આ
હા રેડી રેડી.
આઈ બેસજો. લાય
આણે ક્યાં ઉતાર્યું છે મારે બેટા
હા રેડી.
હા ઉખાડી નાખો, પૈસા જ વસૂલ કરવા
બૂસ મારવા દઈએ નહીં મારે.
આપણે તો નેદવાથી કમ.
કે નહીં?
આણે પૈસા તો નહીં હાલતો.
હે હે
એ હું કેમ કરશે એ ને ઘઉં ખાડા પરા
ખાડા વળી ધણી પાળે છે તો પછી આપણે પૈસા નહીં હાલે.
અલ્યા તાણી ભલે પાલતો.
એ વાતું કર્યા વગર તમે ને દુહટ
હા
અલ્યા લીધું હેડું.
500 રૂપિયા લ્યા છે ચમ?
ઓય
અરે ઘઉં ના ભજે ના કમાર લાફ આવી. હા તો આવો હેઠવાળે રાખે આ તો
અલ્યા ભાઈ અમારે એવો તો મજૂરીઓ દેહમાં ને મળે. આ ખોડ ને જુદો.
શું કે અલ્યા
હા
આવા ને આવા ને જાદુ નહીં
આ શું કે છે? એ કામ જ નહીં કરું, મારે તારા પૈસા જોતો નહીં, મારે તારું કામ જ નહીં કરવું.
નહીં કરું હેડ ને આવી મજૂરી નહીં જોતી.
રેડી
પૈસા આજે કીધા છે ને, હવે રાડિયાના પૈસા લેવા આવી કીધું તું નહીં આલવાના ને
ઓય
અલ્યા ને આલે ને તો મેળ નહીં આવે, તારી ના ટસકા ઉઠશે. રેડી પૈસા આવી જાય ને મેળ નહીં આવે.
ના કે ગોગો મિલ છે માહે ખબર છે.
ઉવે તું તારા મનમાં
ઓય
દાદુ ના કમણે
અમારા 13 ગામમાં વાતું થાય છે, એમને એમ વાતું ન થતી હોય.
હા
તું મોટો દાદા ના થઈ દાદા. રેડી પૈસા લીધા વગર ને બે રસકાઈ
ઓય હે હે
દાદા તો ન્યા તું પણ આવતું તાર પૈસા લેવા 7,000 રૂપિયા ખોલ્યા ભેળા થાય.
એટલે આ હેડ કે હેડ કેટલા રહ્યો પણ એ શું ડાફેરા મારા રહ્યો છે?
હું તો બોરો ખોરો છું. આ હું શું બોરો તો ખાવા જે ફોડા છો તો આવો છો હાવ.
એટલે નથી ખાવા રહેવું બોરા. એટલે હેડ અલ્યા આ એ પણ કરા છે કઈ તું આમ હેડતી.
બોરો તો ખાવા જે.
આ જો આ જમીન તું આપણને ચેવી આલી છે કાકે, કઈ થતું નથી. આપણે તો રેતાલી એકલો આલ્યો છે. આ જો આ ફળી વળજે.
માર તો ઓલા થોમડા ભાઈ તમાકુ ને તે મોગરા ઘાટે આવડા આવડા.
હા તે પણ કાઢે જ ને. આ જો આ વાળ વાળ પડ્યા એ. ઓહો, તું શાક કરવાની ફળી હોય ને ફળીયું હોય જ નહીં.
એ ખાલી શાક તો મેઠું થાશે.
આપણા ભૈયા તો આપણને છેતર્યા છે.
મસાલો તો હું મોલમાં તો જબર લાયો.
હોય આપણને તો આપણા ભૈયા છેતર્યા છે. હરમ આ એ પાપડીઓ છે, શું કરવાની આને?
એટલે આમ તાકતા કે હવે બાકી
પાકી છે તો તો વેન વેન તું આપડે ભાઈ ના આવી જાય નકે તો આમ પાછી આપણે તો દુશ્મન ના વટની પાછી.
2-4 કિલો.
એટલે એ શું કરવાનું અહીં મારા ક્ષેત્રમાં?
લ્યા ફળિયું વેણતા હતા. શું તારું ખેતર ક્યાંથી ભાગ તો અમારે આવે ને આમાં.
ભાગ આપણને કાકે ભજન હરખા પાડી આલ્યા છે અને તમને મેં ના પાડી છે કે મારા ક્ષેત્રમાં તમારે ના આવું, તમે કેમ આવો?
એટલે એ કમચા, આ શું કે આપડે ભાઈ અહીં
આ નાનો ભાઈ નહીં
તો
નાનો છું પણ મને તો આરી જમીન આલી છે, એમાં મેં આ બધું વાવ્યું છે, મારે થાય તમારે કઈ થતું નહીં. એમ હું શું
એટલે આટલો ખાલી શાક કરવા ફળિયો લઈ જાય છે.
એટલે પણ અમારે શાક કરવા ખાલી શેરેક લઈ જાવી.
શેરેક તમારે તો લઈ જાય, તમને નહીં આલ્યું એમાં વાવો પરી કન
એટલે એ થોબડા આમ તો ડોલર રીત છે, કાંઈ થતું નથી.
તો કઈ થતું નહીં.
એટલે કાકા ભલે તને આલ્યું, ભાઈ તો ભેગી છે ને આમાં ભેગી એને ખાવા તો આલ.
હા
એ વાત હાચી, પણ તમારે અહીંયા વાવો જી થાય ને કઈ ને મારા ના આવું તમે.
અમારે તો રેતાલમાં કઈ થતું જ નથી.
પણ કાકો તારા ભેળા છે, ભાઈ તો આમાં ભેળી છે ને.
ઈ કઈ ને તમે ને કદું મારા ક્ષેત્રમાં તમને ભાડો મારું મગજ જતું રહે.
એટલે કમચા લાશ જેવી તું ફળી નથી જોતી તારી તો, અને તો રોડે નીકળ તારી ખબર પાડે.
એટલે આપણે ફળીઓ તો લાખ જીધી.
હવે એકલો છે ફોંડા.
એક મકા આપણું તમે ભાળો અને મારું મગજ એક મકા મારા મજૂર મસ્ત નહીં, અને આ તમે આમ કા લોહી પી ગયા.
ચકા ચકા
તમે તો ખેતરમાં આવવાની જ મેં ના પાડી.
નથી જોતી લે તારી ફળિયું.
કે ને મજૂર શું કામ લાયા?
મારી ફળિયું લાવશે મેં કરી દઉં તમે
એટલે
ચકા ભાઈ કરી રહ્યા ચકા રોજ કરી
દેખો મારા ખેતરમાં કોઈ આવતો ના.
હેડજી સારું
હેડ હેડ હે હમણાં લાવી હું નથી
લાકડી ઉડી ખોટી
વેણવા કાંક
ઓય તો
પાથરે મને.
મેલવા દે.
આજથી પગ મેલ્યો છે ખેતરમાં તો હમણાં તમારી તો ભોડા ફોડી નાખવા.
એટલે હે જે આના ક્ષેત્રમાં કોઈ દાડો અવરાય નહીં.
ના ના વાલોડની ફળીઓ બધી તોડી લીધી.
એટલે નથી તોડવી હવે હેડજી તું ફોંડા.
એટલે તું ભણે ભણા શાક ધાધા વાળાનો છે ફળીએ ભણા ફળીઓ લે લે જમ તો થાય આવે ને આ ઠોઠો પસાર ફોટો ફોડી નાખ.
એટલે નથી તોડવી. એટલે ઉલ્યો વળી ચીડી આવશે હમણાં વાત કરશે બરો. એટલે ઉલ્યો પછી આવશે રો. એટલે મૂકો માની જાય તું.
એટલે આ તો તારા આવા છે.
એટલે હેડ.
એટલે અભિયાન શું કરો છો તમે?
એ આયો તારા બાને મારી લાગશે.
એટલે અહીંયા છોડવો પડશે બે બે.
有人。